તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.
લોકસભા 2024 અંતર્ગત વડનગર તાલુકાના શાહપુર ઉંઢાઈ ગામે આજે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરે આજે વડનગર તાલુકાના શાહપુર ઉંઢાઈ ગામની મુલાકાત લીધી હતી અને મુલાકાત લીધા બાદ એક ઇન્ટરવ્યૂમાં તેમણે જણાવ્યું હતું કે
આપ પાટણ લોકસભાના સંસદ સભ્ય તરીકે ચૂંટાઈને તમે દિલ્હી જવાના, તો આ વિસ્તારની મૂળભૂત સમસ્યા રોજગારી વિશે તમે શું કહેવા માંગો છો?
આ વિસ્તારમાં અનેક પ્રકારની સમસ્યાઓ છે. પાછલા 3 દિવસથી ખેરાલુ તાલુકો, સતલાસણ તાલુકો અને વડનગર તાલુકાનો હું પ્રવાસ કરી રહ્યો છું. પ્રવાસમાં તો મને ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો ઢોલ, નગારા, પીપુડા સાથે તિલક કરે છે. લોકો પાઘડી પહેરાવીને મારું ખૂબ સન્માન કરે છે અને હરખફેર મને વધારી રહ્યા છે. આ વિસ્તારની અનેક સમસ્યાઓ છે. આ વિસ્તાર એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો તાલુકો ગણાતો આ વિસ્તાર છે. હજારો કરોડો રૂપિયાના એમઓયુ કરવામાં આવ્યા. વિદેશથી લોકોને બોલાવીને દિલ્હીમાં એમઓયુ કરવામાં આવ્યા અને ગાંધીનગરમાં પણ લાખો કરોડો રૂપિયાના એમઓયુ આવ્યા. વડનગર તાલુકાનો મારો યુવાન બેકાર છે, મારી યુવતી બેકાર છે, ભણેલો ગણેલો એન્જિનિયર, આર્કિટેક્ટ થયેલો એન્જિનિયર જે વ્યક્તિ બેકાર છે. આજે ઘર ઘર બેકારને વિશ્વની મહાસત્તાની વાત કરે છે ત્યારે પોતાના વતનમાં જે પ્રમાણે જે સર્વે કરી અને મેં જોયું છે, મેં જાણ્યો છે, જે સમજ્યો છે, એની પરિસ્થિતિ આજે વિકટ છે. બેકારી બેકારીના પંથે ચાલી રહ્યું છે. એક પણ એમઓયુ વડનગર તાલુકામાં કરવામાં ના આવ્યું. આજે વડનગરમાં એક ટ્રેન આવે છે, ખેરાલુ સુધી લોબી કરવામાં ના આવી. તારંગાના ટેમ્પલના જે ડુંગરો છે એ અદાણી કંપનીને વેચી માર્યા. ગૌચરની જમીન અદાણી કંપનીમાં વેચી મારી. એરિયા એમને કનેક્ટિવ એરિયા છે, નજીકનો એરિયા છે. આટલો બધો આ પ્રકારની ભારતીય જનતા પાર્ટી આવો વ્યવહાર કરશે એવો આ સ્થાનિક લોકોએ ક્યારેય વિચાર નહોતો કર્યો. જે પ્રમાણે આજે સતલાસણમાં જે જમીન એક્વાયર્ડ કરી છે, પણ દિલ્હીમાં બેઠા બેઠા પોતાના છે, પોતાના ગણે છે, એવા લોકો મારા ખૂબે વહોડે ખેડૂત રોવે છે, પણ એને વળતર આપવામાં નહીં આવતું. ધરોઈ ડેમનું પાણી પૂરતું છોડવામાં નહીં આવતું. ખેડૂત સુધી પાણી આવી આવતું નથી. વધારાનું પાણી સાબરમતીમાં નાખી દેવામાં આવે છે, પણ આ વિસ્તારના લોકો સુધી પૂરતું પાણી પહોંચાડવામાં નહીં આવતું. હું જીતીશ, હું મને સંસદ સભ્ય બનાવશો તો હું આ પાર્લામેન્ટમાં રજૂઆત કરીશ અને આ પ્રશ્ન, આ લોકોનો જે હલ છે એ હલ નિકાલ કરવાનો પ્રયત્ન કરીશ. આ એરિયામાં એક સારામાં સારી ઇન્ડસ્ટ્રી નાખીને મારો બેરોજગાર યુવાન છે એને રોજગારી પૂરી પાડવાના પ્રયત્નો કરીશ અને મેં મારો પગાર જે છે એ પગાર ગરીબ અને મધ્યમ વર્ગમાં લોકોના શિક્ષણમાં વપરાય એવી પણ જાહેરાત કરી છે. એટલે આ બધા લોકોના મૂળભૂત પ્રશ્નો છે, એને હલ કરવા માટે હું ચોક્કસપણે
બીજો એક પ્રશ્ન
સાહેબ, એક બીજો
સાથે.
વિસ્તારનો છે મહત્વનો કે અહીંયા ટેકાના ભાવનો મોટો પ્રશ્ન છે.
હા, એમએસપી વિશે સાહેબ તમે.
અત્યારે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, 700 ખેડૂતો શહીદ થઈ ગયા, પણ આ બહેરીમૂંગી સરકાર ભારતીય જનતા પાર્ટીની એમએસપી માટે કશું કરતી નથી. તો શું તમારી સરકાર કોંગ્રેસી બનશે તો એમએસપી તમે કાનૂન બનાવશો?
બિલકુલ બનાવશું. અમારા મનમોહનસિંહે 72,000 કરોડ રૂપિયા ખેડૂતના માફ કર્યા હતા. અમારા મનમોહનસિંહ સરકારે કે અમારા ઇન્દિરાબેને કે અમારા રાજીવ ગાંધી કાલે રોડ ઉપર ખીલા નહોતા માર્યા. ખેડૂતોને આઝાદી હતી, સામાન્ય વ્યક્તિને આઝાદી હતી, તમામે તમામ લોકોને આઝાદી હતી. ગાંધીજીને અંગ્રેજોએ પણ આઝાદી આપી હતી. ગાંધીજીની ચળવળમાં જે ગાંધીજી નીકળ્યા હતા ત્યારે એ અંગ્રેજો નહોતા રોડ્યા કે એના અધિકાર છે, એનો મૂળભૂત અધિકાર છે એને આંદોલન કરવાનો. આ પણ આજે ભારતીય જનતા પાર્ટી આંદોલન કરવા દેતી નથી. રહ્યો ખેડૂતનો એમએસપીનો ભાવ ખેડૂત ભારતીય જનતા પાર્ટીને 1 ટકો બાંધવાની મનસા છે નહીં. જે પ્રમાણે અદાણી અંબાણીને ગોડાઉનમાં બનાવી અને જે પ્રમાણે એ લોકોએ જે રાજનીતિ કરવાના જે પ્રયાસો કર્યા છે એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની ભૂત આવે છે. અદાણી કંપની જે પ્રમાણે આ દેશ ઉપર એમએસપી ભાવ નક્કી કર્યા સિવાય જે ખરીદીના ગોડાઉન બનાવી અને પોતાની મનસૂબીવાળા જે નિર્ણય કરવામાં જે છે એમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું પાપ છુપાયેલું છે. અમે જો સત્તામાં આવશું તો અમે ખેડૂતનો ઊંચામાં ઊંચો એમએસપીનો ભાવ બાંધીશું. અમે મગફળીનો ભાવ બોધ્યો હતો, અમે એરંડાનો ભાવ બોધ્યો હતો, અમે રાયડાનો ભાવ બોધ્યો હતો, અમે ચણાનો ભાવ બોધ્યો હતો. આ પ્રમાણે ખેડૂત કઈ રીતે સદ્ધર થાય, ખેડૂત કઈ રીતે મજબૂત થાય, ખેડૂત કઈ રીતે પગભેર થાય એવા ચંદનજી ઠાકોરના અને કોંગ્રેસ પાર્ટીના પ્રયાસો.
આપ શ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો પ્લીઝ વિનંતી છે કે અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.